તાપી કુકરમુંડાના ખાટીક પાલિયામાં બે જૂથો વચ્ચે હિંસક અથડામણ, પથ્થરમારામાં 8 ઘાયલ. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકા મથકે આવેલા ખાટીક પાલિયા વિસ્તારમાં આજે જૂથ અથડામણની ઘટના સામે આવી છે. બે કોમ વચ્ચે થયેલા ભારે પથ્થરમારાને કારણે સમગ્ર પંથકમાં અંધાધૂંધી અને તણાવનો માહોલ સર્જાયો હતો. આ હિંસક ઘટનામાં 8 જેટલા લોકો ઘાયલ થયા હોવાના પ્રાથમિક અહેવાલ મળી રહ્યા છે. ઘટનાની વિગતો. મળતી માહિતી મુજબ, કુકરમુંડાના ખાટીક પાલિયા વિસ્તારમાં સામાન્ય બાબતે બે જૂથો, હિન્દુ અને મુસ્લિમ વચ્ચે બોલાચાલી શરૂ થઈ હતી. જોતા જોતામાં મામલો ઉગ્ર બનતા બંને પક્ષો સામસામે આવી ગયા હતા અને ભારે પથ્થરમારો શરૂ થયો હતો. પથ્થરમારાને કારણે વિસ્તારમાં નાસભાગ મચી ગઈ હતી અને લોકોમાં ભયનો માહોલ ફેલાયો હતો. આ અથડામણમાં અંદાજે 7થી 8 લોકો લોહી લુહાણ થયા છે, જેમને તાત્કાલિક સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે અને પથ્થરમારા દરમિયાન રસ્તા પર ઊભેલા વાહનો અને રહેણાંક મકાનોને પણ વ્યાપક નુકસાન થયું હોવાનું જાણવા મળ્યું છે. આ ઘટનાની ગંભીરતાને જોતા તાપી જિલ્લા એસપી એટલે કે એસપી અને ડીવાયએસપી ઈશ્વરભાઈ પરમાર સહિતનો પોલીસ કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો હતો. પોલીસે હાલ સમગ્ર વિસ્તારને કોર્ડન કરી લીધો છે અને પરિસ્થિતિને નિયંત્રણમાં લેવા માટે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. પોલીસ દ્વારા તોફાની તત્વોની અટકાયત કરવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે.
તાપી જિલ્લાના કુકરમુંડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈકાલે રાત્રે બે જૂથ વચ્ચે એક પથ્થરમારાનો બનાવ બન્યો હતો. બનાવની હકીકત મુજબ બે જૂથના યુવાનો વચ્ચે બાઇક લઈ જતી વખતે બોલાચાલી થયેલ અને આ બોલાચાલીએ થોડું મોટું સ્વરૂપ પકડી લેતા આ બનાવ બન્યો હતો અને બોલાચાલી બાદ બંને જૂથ વચ્ચે પથ્થરમારો થયો હતો. પરંતુ પોલીસને તાત્કાલિક જાણ થતાં ઘટના સ્થળ ઉપર પોલીસ તાત્કાલિક પહોંચી ગઈ અને પરિસ્થિતિ ઉપર કાબુ મેળવ્યો હતો. તકેદારીના ભાગરૂપે અમે આજુબાજુના પોલીસ સ્ટેશન ઉપરથી બીજો બંદોબસ્ત પણ મંગાવી રાખ્યો હતો અને એમ કરીને પરિસ્થિતિ અમે કંટ્રોલમાં લીધી હતી. બનાવ સંદર્ભે બંને પક્ષની સામસામે ફરિયાદ લેવામાં આવી છે અને આ ઉપરાંત જે સંબંધિત આરોપીઓ છે, લગભગ 12 જેટલા આરોપી છે, એમને અમે અટક કર્યા છે બંને ફરિયાદો માટેના અને ગામમાં શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જરૂરી તકેદારીના ભાગરૂપે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને હાલ પરિસ્થિતિ સંપૂર્ણ નિયંત્રણ હેઠળ છે. નાની મોટી ઈજા પથ્થરમારાના કારણે એને ટોટલ 10થી 12 જણને વાગ્યું. એમાંથી બંને જૂથના બે બે વ્યક્તિ હોસ્પિટલમાં છે. બાકી તો તમામને નાની ઇન્જરી હતી તો તમામને રજા. નંદુરબાર ખાતે બે આરોપીને નંદુરબાર ખાતે. બંને જૂથના અલગ અલગ આરોપીઓ છે અને તેમના અગાઉનો એક નાનો અણબનાવ હતો, તેના કારણે થોડું આ બનેલું છે એવી એક વાત છે. અમારી તપાસ ચાલુ છે. તપાસ દરમિયાન અમે જે પણ પુરાવા મળશે અમે કલેક્ટ.